નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલમાં તમે જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ગુજરાત હાઇકોર્ટમાં court attendance, office attendance, home attendance, domestic attendance વર્ગ 4ના કર્મચારીઓની જે ભરતી આવી છે, તો આ ભરતીની અંદર શું શૈક્ષણિક લાયકાત, એટલે કે કેટલા ધોરણ પાસ હોય તો તમે ફોર્મ ભરી શકો, તમારી કેટલી ઉંમર હોવી જોઈએ, એનો પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે, આ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર અવશ્ય જોડાઈ જાઓ. શા માટે? તો કે સાહેબ, તમને આવી પરીક્ષાલક્ષી માહિતી છે એ તમને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મળી રહેશે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, ત્યાં કને તમને વોટ્સઅપ ગ્રુપની લિંક મળી જશે, તો જોડાયેલા રહો. જોઈએ આપણે આ માહિતી શું છે. તો કે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે છે એ કોર્ટ અટેન્ડન્સ, બરાબર, court attendance, office attendance, home attendance, domestic attendance વર્ગ 4ના કર્મચારીઓની ભરતી કરવામાં માટેની જાહેરાત કરવામાં આવી છે. અને આ જગ્યાઓ કેટલી છે? તો કે સાહેબ, 208 જગ્યાઓ છે. 89 જનરલ કેટેગરીની છે, 13 એસસી કેટેગરીની, એસટી કેટેગરીની 34 છે, 52 જે છે એસઈબીસીની છે, 20 જે છે ઈડબ્લ્યુએસની છે. મહિલાઓની વાત કરીએ તો 29 જનરલ કેટેગરીની છે, એસસીની 4 જગ્યાઓ છે, એસટીની 11 જગ્યાઓ છે, એસઈબીસીની 17 જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસની 7 જગ્યાઓ છે. બરાબર, જ્યારે એક્સ સર્વિસમેનની 42 જગ્યાઓ છે અને જે બરાબર ને આમ ટોટલ 208 જગ્યાઓ છે. બરાબર, ડિફરન્ટલી એબલ્ડ એમના માટેની જે જગ્યાઓ છે એ 12 જગ્યાઓ છે અહીંયા આપેલી છે. બરાબર, એનાથી આગળ વાત કરીએ તો એનો પગાર ધોરણ શું હોય છે? તો કે 14,800 થી કરી અને 47,100 સુધી હોય છે. બરાબર, પણ હજી આમાં તમારા ભથ્થા એડ થાય છે. બરાબર, એટલે આ જે 14,000 છે એ તમારો 20,000 પ્લસ થઈ જતો હોય છે. બરાબર, એટલે એ પણ ધ્યાન રાખજો. સાથે સાથે તમને આમાં વાર્ષિક રજાઓ પણ ઘણી બધી મળતી હોય છે. બરાબર, એટલે એ પણ ખૂબ સારી જોબ કહી શકાય. બરાબર, જેની અંદર ઘણા બધા તમને લાભો મળે છે. ઓકે, આગળ વાત કરીએ કે યોગ્યતા શું છે? તો કે ઉમેદવાર સરકાર માન્ય શાળા બોર્ડમાંથી ધોરણ 10 બરાબર ની પરીક્ષા પાસ કરેલો હોવો જોઈએ. વય મર્યાદા શું છે? તો કે મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 35 વર્ષનો ઉમેદવાર જે છે એ આ ફોર્મ ભરી શકે છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો એમાં પાછી મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળે છે. અનુસૂચિત અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી ને 5 વર્ષની છૂટછાટ મળે છે, એસઈબીસી ને 5 વર્ષની છૂટછાટ મળે છે, ઈડબ્લ્યુએસ ને 5 વર્ષની છૂટછાટ મળે છે અને ફિઝિકલ ડિસેબલ્ડ એટલે કે જે હેન્ડીકેપ છે એમના માટે 10 વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે ઉંમરમાં. બરાબર, એનાથી આગળ વાત કરીએ તો પરીક્ષા ફી શું છે? તો જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 1000 છે, બરાબર, પ્લસ બેંક ચાર્જ અને 500 રૂપિયા જે રિઝર્વેશન કેટેગરીના ઉમેદવારો છે એમના માટેની ફી છે. બરાબર, એનાથી આગળ વાત કરીએ પરીક્ષા પદ્ધતિ શું છે? તો કે 100 ગુણનું પેપર છે, 100 પ્રશ્નો હશે, 100 ગુણ હશે અને પેપરની ભાષા છે એ ગુજરાતી હશે. ઓકે, દરેક ખોટા પ્રશ્ન દીઠ 0.33 નેગેટિવ થશે. બરાબર, અને પ્રશ્ન પત્ર જે છે એનો અભ્યાસક્રમ કંઈક આ પ્રકારે છે કે ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમત ગમત અને રોજબરોજની ઘટનાઓ. બરાબર, તો આ એનો અભ્યાસક્રમ છે. ઓકે, અને OMR આધારિત પરીક્ષા હશે તમારી.
ઓકે, તો આ જે છે આ ભરતીની જાહેરાત આવી છે, તો આ પ્રકારે એની જે માહિતી છે એ તમારા સુધી આપણે શેર કરી છે કે આશા રાખી છે કે આ માહિતી આપને સારી લાગી હશે, ઉપયોગી થઈ હશે. જો ઉપયોગી થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર હું આની પીડીએફો મોકલાવી દઉં છું, તો એટલે જોડાઈ જાઓ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર. જય હિન્દ, જય ભારત.